આની સગી બેન એક પાસી આવી, બોલો. એના જીજાજી નામે ગાડી લીધી, પછી પૈસા ભર્યા નહીં, બરાબર? એટલે તો જીજાજી એની બેનને મૂકી ગયા. પેલા તારા ઘરમાં તારી બેન બેઠી છે ને ઘરમાં, એને મોકલ હારે પેલા, પછી કોકની દીકરીઓના ચાળા કરાય. હા, જયેશ ઠાકોર ઉભો રે, તાર ફોટો મૂકું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો જે સરખેજનો વિવાદ થયો તેને જાણતા જ. ત્યારે મિત્રો, સરખેજનો વિવાદ હરિહરાનંદ બાપુ અને ઋષિ ભારતી બાપુ વચ્ચે હતો. ત્યારે મિત્રો, આ વિવાદમાં એક નવો વિવાદનો વળાંક અને નવો વિવાદ ઊભો થયો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, અહીં કીર્તિ પટેલ અને જયેશ ઠાકોર નામના વ્યક્તિ વિશે વિવાદ ચાલુ છે અને વિવાદનું કારણ પણ એક ઋષિ ભારતી બાપુ છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ કીર્તિ પટેલ દ્વારા જયેશ ઠાકોરને વળતો જવાબ આપવામાં આવ્યો છે અને જયેશ ઠાકોરની જે અંગત મેટર છે અને જે એની સમાજમાં જે અમુક જે એના લક્ષણો છે તેને બહાર પાડતા કીર્તિ પટેલ દ્વારા ઘણા બધા ખુલાસા કરવામાં આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ કીર્તિ પટેલ દ્વારા કેવા ખુલાસા કરવામાં આવે છે અને શું સમગ્ર મામલો છે તે જણાવે છે, તો આપણે સૌપ્રથમ પહેલાં એ વિડીયો અને કીર્તિ પટેલને સાંભળીએ.
તમને બધાને નવા સમાચાર સાથે ઘણા લોકો મને કોમેન્ટ કરે છે કે કીર્તિ દીદી, આવા લુખાને શું તમે વાયરલ કરો છો, ફેમસ કરો છો, જવાબ આપો છો? તો હું છે ને આ જયેશ ઠાકોરને એટલા માટે જવાબ આપું છું કે આજે એને જે જે ઝંડા લઈને ફરે છે ને સમાજના, તો એ સમાજના કેવા કેવા લોકોનું કરી નાખ્યું છે ખાલી તમે જુઓ. અને પાછો એની જાતને એક્ટર કહે છે. હા, તો એક્ટર શું? હે, છોકરીઓને એક્ટિંગમાં લેવાના બે બે લાખ, ત્રણ ત્રણ લાખ. હે, તારી પહોંચો બુક બતાવું તને. અને આપણે આને ફેમસ એટલા માટે કરવો છે કે લોકોની જાગૃતતા માટે, કે ખબર પડે કે આ ચીટર ઉપર ભરોસો કરાય કે ના કરાય, એના માટે. હવે ઓલું દોઢ વર્ષ પહેલા ઓલી ગાય માતા વાળી આપણે કામરેજ વાળો કેસ થયો હતો ને, એનું રેકોર્ડિંગ લાવેલા પાછો. અરે એવા રેકોર્ડિંગ થી મને કઈ ફેરાય ન પડે હો જયેશ ઠાકોર. પણ હવે તે જે સુરેન્દ્રનગર જિલ્લામાં તારા રાજકોટની અંદર તારી સગી બેનનું પણ ગાડી, આની સગી બેન એક પાસી આવી, બોલો. એના જીજાજી નામે ગાડી લીધી, પછી પૈસા ભર્યા નહીં, બરાબર? એટલે તો જીજાજી એની બેનને મૂકી ગયા. પેલા તારા ઘરમાં તારી બેન બેઠી છે ને ઘરમાં, એને મોકલ હારે પેલા, પછી કોકની દીકરીઓના ચાળા કરાય. હા, જયેશ ઠાકોર ઉભો રે, તાર ફોટો મૂકું.
આમ જો, આ જયેશ ઠાકોર છે, ગામના ગાડિયા કરવા છે, બરાબર? અને આને કેટલાના ચીટિંગ કર્યા ને હું તમને કાલે બધું લિસ્ટ આખું મોકલીશ, બરાબર? ફરિયાદ સહિત, એટલે ભાઈને ખબર પડે. હા ભાઈ, બિચારી છોકરીઓને એક્ટિંગના નામે બિચારી પાસે કેટલા રૂપિયા લઈ લે અને છોકરીઓ સાથે બહુ ખોટું કરે છે. શૂટિંગમાં, એક્ટિંગના એક્ટિંગમાં એક્ટિંગમાં લેવાની અને બહાર બેઠો. વાહ ભાઈ વાહ. અને પાછો આજે જૂનું રેકોર્ડિંગ મૂકીને કે મેં કીર્તિ પટેલને ધોડાઈ ઊભા રોડે કે મારું કોઈ નામ ન લેવાય, હાલ હાલ નીકળ નીકળ, હાલ પેલી ફુરસતે હાલી જ છૂટો છું. હે, આમ જો એના ફોટા એવા આ છોકરીઓ નાખ્યા છે, જો ખાલી ફોટા જો, શૂટિંગના નામે બિચારા. અને પાછો સમાજના ઝંડા લઈને ફરવું છે મારા બેટાને, સમાજના ઝંડા લઈને, અને સમાજના સમાજના ભોળા લોકોનું કરી નાખવું છે. તમને રિવોલ્વર કઢાઈ દઈશ ને આય તમ તારે તારા રેકોર્ડિંગ છે બધા. તને કોને ઠેકો આપ્યો રિવોલ્વર કઢાઈ દેવાનો? પાંચ પાંચ લાખ રૂપિયા ઉઘરાઈ લેવાના? હે, જેનો મેં રેડિયો અત્યારે પોસ્ટ કર્યો એનું ખાલી જો, બિચારાએ ઘરેણું હાચવવા આપ્યું તું અને એનું ઘરેણું ખાઈ ગયો, પાંચ લાખ રૂપિયા ખાઈ ગયા. હે, આવા ગરીબોનું ખાઈ જાસ તું? ઓલા ચૂંટણી ઉભો રહ્યો તો તે બસો વોટય નો મળ્યા, બસો વોટય નો મળ્યા. બોલો, આને ચૂંટણી ઉભો રહ્યો પાછો ન્યા ઓલા માંડ મંડપ મંડપ સર્વિસ વાળાના.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા કીર્તિ પટેલ સુરતથી. તો મિત્રો, કીર્તિ પટેલ દ્વારા જયેશ ઠાકોરના ઘણા બધા એવા સવાલ જવાબ અને એવા ખુલાસા કરવામાં આવ્યા તે જાણીને તમને પણ નવાઈ લાગી છે. તો મિત્રો, કીર્તિ પટેલ અને જયેશ ઠાકોર વચ્ચે આ વિવાદ ચાલી રહ્યો હતો ત્યારે મિત્રો, ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ બાપુ વચ્ચે જે વિવાદ હતો તે વિવાદના તો ખરેખર હવે ધીમે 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 અંત આવતો હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ કીર્તિ પટેલ અને જયેશ ઠાકોર વચ્ચે હજી મામલો મેદાને છે અને આ મામલો મેદાને ક્યાં સુધી ચાલે તે પણ કંઈ નક્કી નથી. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા સાથે નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.